ડિટેક્ટિવ મિયા હાર્પર ભીડભાડભરી ગલીઓમાં આગળ વધી રહી છે. તેની આંખો શંકાસ્પદ વ્યક્તિ પર સ્થિર છે. તે એક રમૂજી જોકરને પછાડવા દોડે છે. તે હવે પ્રકાશની તલવાર હાથમાં લઈ, એક યોદ્ધા તરીકે બહાદુરીથી નાચતી આગળ વધી રહી છે. મિયા હાર્પર એક કડક અંધેરી ગલીમાં ઘૂસી જાય છે અને તે શંકાસ્પદ વ્યક્તિને જોઈ લે છે. અંધારી ગલીમાં, તે સમજદારીથી વિચારે છે અને શંકાસ્પદ વ્યક્તિનો સામનો ધૈર્ય અને રણનીતિથી કરે છે. જ્યારે આરંગબેરંગી શહેર નવા અવસરો સાથે એને બોલાવે છે ત્યારે તે નવા પડકારો માટે તૈયાર છે.